બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકા ધીશની જય. Ushaben Madhakના ભજનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એકાદશી છે તે એકાદશીનું ભજન ગાઈએ છીએ, તો સૌ સાંભળજો. રણછોડરાય આવજો હો, આજે એકાદશી. રણછોડરાય આવજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. પાવન કરવા પ્રભુ પ્રેમથી પધારજો. પાવન કરવા પ્રભુ પ્રેમથી પધારજો. સુંદર વર સંગમાં રાધિકાને લાવજો. સુંદર વર સંગમાં રાધિકાને લાવજો. સ્વાગત સ્વીકારજો હો, આજે એકાદશી. સ્વાગત સ્વીકારજો હો, આજે એકાદશી. રણછોડરાય આવજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. રણછોડરાય આવજો હો, આજે એકાદશી. અંતરના આંગણીએ ઉતાર આપીશું. અંતરના આંગણીએ ઉતાર આપીશું. મનના મંદિરિયામાં તમને રે પધરાવશું. મનના મંદિરિયામાં રે તમને પધરાવશું. દેવ દયા લાવજો હો, આજે એકાદશી. દેવ દયા લાવજો હો, આજે એકાદશી. રણછોડરાય આવજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. દિલના દરવાજે તોરણ બંધાવશું. દિલના દરવાજે તોરણ બંધાવશું. ભાવનાના પુષ્પોની પાંખડી ધરાવશું. ભાવનાના પુષ્પોની પાંખડી ધરાવશું. હૈયું હરખાવજો આજે એકાદશી દિલડા હરખાવજો હો. આજે એકાદશી રણછોડરાય આવજો હો. આજે એકાદશી દર્શન આપજો હો. આજે એકાદશી શ્રી રણછોડરાય તમને મળવાનું મન છે. રણછોડરાય તમને મળવાનું મન છે. નહીં આવો તો શ્યામ તમને મારા સમ છે. નહીં આવો તો શ્યામ તમને મારા સમ છે. આખડી ઠારજો હો. આજે એકાદશી નયનને હરખાવજો હો. આજે એકાદશી રણછોડરાય આવજો હો. આજે એકાદશી રણછોડરાય આવજો હો. આજે એકાદશી દર્શન આપજો હો. આજે એકાદશી, આજે એકાદશી, આજે એકાદશી. બોલો દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. જો તમને બધાને મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હરિઓમ.